પંદર વર્ષથી કાલે જૂના અને જાણીતા કોમ્પ્યુટર લેપટોપ સીસીટીવી કેમેરા સર્વિસ પ્રિન્ટર રિપેરિંગ તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર વેચ કરનાર એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે અંકલેશ્વર તાલુકાના જૂના બુરબાઠા બેટ ગામમાં પંચાયત ચૂંટણી પહેલા જ ગ્રામજનોની સર્વાનુમતિથી સમરસ મતદાન પદ્ધતિ અમલમાં લેવાય છે ગામના નવનિયુક્ત સરપંચ પંકજ ભગુભાઈ પટેલ તથા ડેપ્યુટી પટેલે સમરસ પસંદગી બદલ સમગ્ર દિલથી આભાર માન્યો હતો તેમણે જણાવ્યું હતું કે સર્વ સભ્યોને સ્વૈચ્છિક સહમતિ આપી ગામના લોકોની એકતાનું ઉત્તમ ઉદાહરણ છે અમે ગામના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છીએ વર્ષોથી જે કામો અટવાયેલા છે ખાસ કરીને ગામના નામે વિશિષ્ટ ઓળખ મેળવવાનું ગ્રામજનોનું તેને પૂરું કરવા માટે અમે તમારી ટીમ સાથે સંપૂર્ણ પ્રયત્ન કરીશું સરપંચ પંકજ પટેલે વિશેષ ઉલ્લેખ કર્યો હતો કે વિકાસના તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને કામ કરાશે અને ગ્રામજનોની અહમ ભૂમિકા એ માર્ગદર્શન રૂપ રહેશે રિકો રિપોર્ટર યાકુબ પટેલ ભરૂચ નમસ્કાર મારું નામ પંકજભાઈ ભગવાનભાઈ પટેલ ગામ બોરભરા હાલ અમારા ગામમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે એ જાહેર થયેલું હતું એમાં અમારા ગામ લોકોના સપોર્ટથી લોકોના આગેવાનના શુભ સાથ સહકારથી આજે અમારી ગામ પંચાયતને સમર્થ જાહેર કરવામાં આવેલી છે જેમાં ગામ લોકોનો સર્વેનો ખૂબ સારો સાથ સહકાર મળેલો છે અને હાલ અમે અમારી નવનિમા ટીમ છે જેમને સાથે સાથે મળીને અમારા ગામનો વિકાસ કરીશું અને સૌનો સાથ અને સૌનો વિકાસ એ જ અમારો ધ્યેય રહેશે